નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલનું જે બજાર છે એમાં આગામી દિવસોમાં કઈ રીતનો માહોલ જોવા મળી શકે છે અને વધારો કે પછી ઘટાડો ભાવમાં, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તલના વીડિયો છે તે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સફેદ તલની બજારમાં જે તેજી છે એમાં ઓલ ઓવર વાત કરીએ તો નાની એવી બ્રેક જોવા મળી રહી છે, એટલે કે કોઈ વધારો મિત્રો આગામી દિવસોમાં જોવા મળે એવી ધારણા છે નહીં. આ ઉપરાંત જ્યારે કાળા તલમાં વાત કરીએ તો જે ભાવ છે એમાં મને મિત્રો આપણે 30થી લઈને 50 રૂપિયા સુધીનો જે સુધારો છે જોવા મળી શકે છે. આ ઉપરાંત આગામી દિવસોમાં વાત કરીએ તો કાળા અને સફેદ તલની બજારમાં રિયલ ડિમાન્ડ કેવી આવે છે તેના ઉપર ઉપરની જે બજારો છે એનો આધાર પણ મિત્રો જોવા મળી રહેલો છે. હાલના તબક્કે કોઈ પણ મોટી તેજી કે મંદી જોવા નથી મળી રહી. તલના વેપારીઓનું એવું માનવું છે કે બજારમાં કોઈ જ મોટી મૂવમેન્ટ કે તેજી મંદી નથી, પરંતુ ટેન્ડર જો ભારતને લાગશે તો સફેદ તલમાં કિલોએ 5થી લઈને 7 રૂપિયાની તેજી આવી શકે છે. આ ઉપરાંત મિત્રો તલનો પાક ખૂબ જ મોટો છે અને પરંતુ સારા તલની અછત છે, સારા તલ વધવા જોઈએ, પરંતુ વાત કરીએ તો નબળા તલના ભાવ નીચા હોવાથી સારા જે તલ છે એ પણ વધવા મિત્રો જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત ઊંઝામાં મિત્રો તલની વાત કરીએ તો 4000 ગુણીની આવક જોવા મળી હતી અને ભાવની વાત કરીએ તો સુપર ક્વોલિટીમાં 2000થી લઈને 2400 રૂપિયા સુધીના, ચાલુ ક્વોલિટીમાં 1600થી લઈને 1700 સુધીના અને વાત કરીએ મિત્રો તો તલમાં 100 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. એ આપણે ઊંઝામાં વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની નવા આવકોની વાત કરીએ તો જોવા નથી મળી રહી. આ ઉપરાંત હલ્દમાં વાત કરીએ તો 1600થી લઈને 1650 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. 99 પ્લસમાં 2030થી લઈને 1000 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.